નવી સિવિલ થી અત્યાર સુધીમાં 67 સફળ અંગદાન થકી 250મી વધુ જરૂરિયાતમંદ દર્દીઓને જીવનદાન મળ્યું છે આજે અષાઢી બીજના પાવન પર્વે વધુ એક વ્યક્તિનું અંગદાન મળ્યું છે ગુજરાતમાં અંગદાનની જાગૃતિ આવતા હવે ગુજરાતના જરૂરિયાતમંદ દર્દીઓને રાજ્યમાંથી વધુ સરળતાથી અંગો ઉપલબ્ધ થઈ રહ્યા છે વધુમાં મંત્રી શ્રીએ કહ્યું કે ભવિષ્યમાં બ્રેઇન ડેડ થતા દર્દીઓના સ્વજનો પરિવાર જિનોને અંગદાનની સમજ આપતી વીરાયા કક્ષ તેмна માનસપટલ પર સકારાત્મક અસર ઊભી કરશે તંત્રને અંગદાતા અને તેмна પરિવાર જિનોને સન્માન આપવા માટે અમર કક્ષ ઊભો કરવા બદલ અભિનંદન આપ્યા હતા અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટના દિલીપ દાદા દેશમુખે કહ્યું હતું કે સમગ્ર દક્ષિણ ગુજરાતમાં સુરત સિવિલ હોસ્પિટલ ખાતે સૌપ્રથમ અમર કક્ષનું નિર્માણ કરવામાં આવ્યું છે એક રીતે વ્યતી મૃત્યુ પામીને પણ અંગદાન થકી કેટલાય લોકોને નવજીવન બક્ષીને તેના શરીરમાં બસે છે આમતે મૃત્યુ પામીને પણ આ રીતે અંગદાન વડે અમર થઈ જતો હોવાથી તેને યાદ કરવા માટે આ કક્ષને અમર કક્ષનું નામ આપવામાં આવ્યું હોવાનું શ્રી દેશમુખે ઉમેર્યું હતું આ પ્રસંગે ધારાસભ્ય સંગીતાબેન પાટીલ શહેર સંગઠન પ્રમુખ પરેશ પટેલ તબીબી અધિક્ષક ડોક્ટર ધરિત્રી પરમાર પ્લાસ્ટિક સર્જન ડોક્ટર નીલેશ કાછડિયા